આ દિવસોમાં પાકિસ્તાન ફક્ત આર્થિક સંકટનો સામનો કરી રહ્યો નથી, પરંતુ તેના રાજકીય માળખામાં પણ તિરાડો દેખાવા લાગી છે. પાકિસ્તાનની રાષ્ટ્રીય સભામાં શાહબાઝ શરીફની પોતાની પાર્ટી અને સાથી પક્ષના પીપીપીના સાંસદોએ અલગ અલગ પ્રાંતની માંગ કરી હતી. આનાથી સરકારની મુશ્કેલીઓમાં વધારો થયો છે, પરંતુ પાકિસ્તાનમાં આંતરિક વિખવાદનો ભય પણ વધ્યો છે. એવી પણ અફવાઓ છે કે ટૂંક સમયમાં પાકિસ્તાન તૂટી જશે અને તેનો નકશો પણ બદલાઈ જશે. પોતાની મીડિયા રિપોર્ટ્સ અનુસાર શાહબાઝ સરકારના ધાર્મિક બાબતોના મંત્રી સરદાર મોહમ્મદ યુસુફ ખૈબરનું વિભાજન કરીને હજારા પ્રાંત બનાવવાની જોરદાર હિમાયત કરી હતી. તેમનું કહેવું છે કે હજારાના લોકો હજુ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે અને ખૈબર સરકાર તેમની અવગણના કરી રહી છે. સંસદમાં જ પીપીપીના સાંસદ સૈયદ મુર્તુઝા મુહમ્મદે પંજાબને વિભાજિત કરીને દક્ષિણ પંજાબને અલગ પ્રાંત બનાવવાની માંગ કરી હતી. તેમણે કહ્યું કે પંજાબ પાકિસ્તાનના 60% ભાગ પર કબજો કરે છે. આ રાજકીય અને વહીવટી સંતુલન પેદા કરી રહ્યું છે. પાકિસ્તાનમાં બલુચિસ્તાન અને ખૈબર જેવા અશાંત વિસ્તારોમાં પહેલાથી જ અલગ થવાની માંગ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.